અંકલેશ્વરમાં બે અલગ અલગ ઘટનામાં સગીરાના અપહરણની ફરિયાદ સામે આવી છે. સુરતની એક ગામની સગીરા અંકલેશ્વરની શાળામાં અન્ય ઈસમ વાલીની ઓળખ આપી લઈ ગયું હતું. બીજા બનાવમાં અંકલેશ્વર શહેરમાંથી સગીરાને નજીક રહેતો પરપ્રાંતીય ઈસમ લગ્નની લાલચે ભગાડી ગયો હતો. સુરતના માંગરોળ તાલુકાના એક ગામની વિદ્યાર્થીની ધોરણ અગિયારમાં અંકલેશ્વરની એક ખાનગી શાળામાં સ્કૂલની બસમાં આવતી હતી. હાલમાં જ શાળામાં એડમિશન લીધું હતું, ત્યારે ગત ઓગણીસમી જૂનના રોજ સોળ વર્ષીય સગીરા શાળાની સ્કૂલ બસમાં શાળાએ આવ્યા. બસ સાંજે પરત ના ફરતા પિતા દ્વારા સ્કૂલ બસના ચાલકને ફોન કરતા થોડીવારમાં તેઓ આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. બસ ના ઊભી રહેતા તેઓ પરત બસના ચાલકને ફોન કર્યો હતો, જેઓએ તમારી દીકરીની બહેનપણીએ જણાવ્યું હતું કે તેના વાલી લેવા આવ્યા છે, જેમની સાથે તે જતી રહી છે. જે જાણતા તેઓ શાળા ખાતે પહોંચ્યા હતા, જ્યાં સીસીટીવી તપાસ કરતા દીકરી સ્કૂલ બહાર આવતી નજરે પડી હતી, જે જ્યાં અન્ય વાલીઓ પણ હાજર હતા. જો કે જે બાદ સગીરા નજરે ન પડતા અને બસમાં પણ પરત ન આવતા દીકરીને કોઈ ઈસમ અપહરણ કરી લઈ ગયો હોવાની આશંકાએ શહેર એ ડિવિઝન પોલીસ મથકે પિતા દ્વારા ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બીજા બનાવમાં અંકલેશ્વર શહેરમાં આવેલા એક વિસ્તારમાં ચૌદ વર્ષીય સગીરાને બકરી ઈદની રાત્રિએ ફળિયામાં રહેતો સાજિદ ઉર્ફ કલીમ નૌસાદ અહમદ બાલવર નામનો ઈસમ લગ્નની લાલચે ભગાડી ગયો હતો. જે અંગે સ્થાનિક બે ઈસમો દ્વારા પરિવારને જાણ કરતા તેઓ ત્વરિત અસરથી રેલવે સ્ટેશન પર દોડતા દોડ્યા હતા, જે ત્યાં સુધી સગીરા ગાયબ થઈ હતી. જે બાદ જ્યાં સાજિદ ઉર્ફ કલીમ નૌસાદ અહેમદ બાલવર રહેતો હતો ત્યાં પણ તપાસ કરતા ઘરમાં લોક વાગેલું નજરે પડ્યું હતું, જેની શોધખોળ કરવા છતાં ન મળી આવતા અંતે શહેર એ ડિવિઝન પોલીસ મથકે પિતા દ્વારા સાજિદ ઉર્ફ કલીમ નૌસાદ અહમદ બાલવર વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ આરંભી હતી.